Hello friends, welcome to Geetas Healthy Kitchen. આજે આપણે બનાવીશું Rajma roti wrap, જે બાળકો અને વડીલોને તો ખૂબ જ પસંદ આવશે. Rajma roti wrap બનાવવા માટે આપણે એક કડાઈની અંદર 2થી 3 ટેબલ સ્પૂન તેલ એડ કરીશું. તેલ ગરમ થઈ જાય ત્યારબાદ આપણે તેની અંદર 1 ટીસ્પૂન રાઈ અને હાફ ટીસ્પૂન જેટલો અજમો એડ કરીશું. અહીં આપણે Rajma લીધા છે માટે અજમો એડ કર્યો છે. હવે આપણે તેની અંદર 1 ટેબલ સ્પૂન આદુ, મરચાં અને લસણની પેસ્ટ એડ કરી તેને સાંતળી લઈશું. પેસ્ટ સંતળાઈ જાય ત્યારબાદ આપણે તેની અંદર એક મોટી વાડકી જેટલી ચોપ કરેલી ડુંગળી એડ કરીશું. આ ડુંગળીને આપણે લાઇટ બ્રાઉનની થાય ત્યાં સુધી સાંતળવાની છે. હવે આપણે તેની અંદર પોણી વાડકી જેટલા ચોપ કરેલા ટામેટા એડ કરીશું. બંનેને બરાબર મિક્સ કરી લઈશું. જરૂર મુજબ આપણે 1 ટીસ્પૂન જેટલું મીઠું એડ કરીશું. 1 ટીસ્પૂન લાલ મરચું એડ કરીશું. 1 ટીસ્પૂન ગરમ મસાલો એડ કરીશું. 1 ટીસ્પૂન ધાણા જીરું એડ કરીશું. પોણી ટીસ્પૂન જેટલી હળદર એડ કરીશું. હવે બધું આપણે બરાબર મિક્સ કરી લઈશું. ત્યારબાદ આપણે જરૂર મુજબ થોડું પાણી એડ કરી અને બધું બરાબર મિક્સ કરી અને ઢાંકણ ઢાંકી અને 1 મિનિટ થવા દઈશું. 1 મિનિટ પછી ઢાંકણ ખોલી લઈ અને આપણે બધું બરાબર મિક્સ કરીશું. 1 ટેબલ સ્પૂન જેટલી ખાંડ એડ કરીશું. તમે અહીં ખાંડ સ્કીપ પણ કરી શકો છો. હવે જરૂર મુજબ થોડું પાણી એડ કરીશું. 2થી 3 મિનિટ પછી બધું મિશ્રણ બરાબર હલાવી લઈ આપણે તેની અંદર એક મોટો બાઉલ જેટલા મીઠું નાખી અને બાફેલા Rajma એડ કરીશું.
આપણે બધું બરાબર હલાવી લઈશું અને પાણી બળી જાય ત્યાં સુધી આપણે થવા દઈશું. હવે આપણે સ્ટફિંગને એક બાઉલની અંદર કાઢી લઈ અને ઠંડુ થવા દઈશું. રોટી બનાવવા માટે મેં અહીં એક મોટો બાઉલ જેટલો મેદો, તેમાં મુઠ્ઠી પડતું ઘી અને તેલનું મોવણ અને જરૂર મુજબ મીઠું લઈ અને રોટલી જેવો લોટ બાંધી લીધો છે. હવે આપણે તેમાંથી એક ગુલ્લું કરી અને મોટી રોટલી બનાવીશું. આ રોટલીને આપણે થોડી પતલી વણવાની છે. હવે આ રોટલીને આપણે તવી ઉપર બંને બાજુ કાચી પાકી શેકી લઈશું. તેવી જ રીતે બીજી રોટી પણ આપણે શેકી લઈશું. હવે આપણે સલાડ બનાવવા માટે એક બાઉલની અંદર લાંબી કટ કરેલી ડુંગળી અને લાંબી કટ કરેલી કોબીજ લઈશું. તેની અંદર આપણે 1 ટેબલ સ્પૂન જેટલો ઓરેગાનો, 1 ટેબલ સ્પૂન જેટલા ચીલી ફ્લેક્સ, 1 ટેબલ સ્પૂન જેટલો મરી પાવડર અને સ્વાદ મુજબ મીઠું એડ કરીશું. બધું આપણે બરાબર મિક્સ કરી લઈશું. હવે આપણે એક રોટી લઈ તેની ઉપર 1 ટેબલ સ્પૂન જેટલું બટર લગાવી લઈશું. 1 ટેબલ સ્પૂન જેટલો ટામેટો કેચઅપ લગાવીશું. 1 ટેબલ સ્પૂન જેટલી રેગ્યુલર ગ્રીન ચટણી લગાવીશું. હવે આપણે વચ્ચે બનાવેલું સ્ટફિંગ મૂકીશું. તેની ઉપર ડુંગળી અને કોબીજનું સલાડ મૂકી દઈશું. તેની ઉપર આપણે છીણેલું ચીઝ મૂકીશું. રોટીને આપણે બરાબર રેપ કરી લઈશું. હવે આપણે ગરમ તવી ઉપર બટરમાં રોટીને બધી બાજુથી બરાબર શેકી લઈશું. તેવી જ રીતે આપણે બીજી રોટી બનાવી અને શેકી લઈશું. તો રેડી છે Rajma roti wrap, જે ખૂબ જ ટેસ્ટી રેસીપી બને છે, જે બાળકો અને વડીલો બધાને પસંદ આવે છે. આ રેસીપી તમે બાળકોને ટિફિન બોક્સમાં પણ આપી શકો છો. તો રેડી છે Rajma roti wrap. જે જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.